નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ કેજરીવાલને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ધરપકડ બાદ કેજરીવાલનું વજન આઠ કેજી ઘટ્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ તેમનું વજન સતત ઘટી રહ્યું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પાર્ટીએ શનિવારે એટલે કે બાવીસ જૂન એક નિવેદન જારી કરીને આ મામલો ચિંતાજનક ગણાવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેમના વધી રહેલા વજનને લઈને તબીબીઓ દ્વારા સલાહ આપવામાં આવી છે કે તેઓ આહારમાં પરોઠા અને પૂરી પણ આપવી જોઈએ. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જેનાથી તેઓએ હેલ્થ સારી રહી શકે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.